પાર્ટીની આ પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે મારી સાથે અમારા કાર્યકારી અધ્યક્ષ અને ધારાસભ્ય શ્રી ચેતનભાઈ વસાવા પણ છે મિત્રો વિશાવદની ચૂંટણી અત્યારે એક તરફા બની ગઈ છે વિસાવદનની ચૂંટણીમાં ગામો ગામ જયગોપાલ જયગોપાલ થાય છે વિસાવદનની ચૂંટણી આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાજી ભારે લીડથી જીતી રહ્યા છે ત્યારે ભાજપા મોકલાઈ ગઈ છે ભાજપા એટલી હદે ગઈ છે કે ગામો ગામમાં હું કાલે ગઈકાલે મારી સભાઓ મૂકીને મારે કેટલા ગામોમાં જવું પડ્યું હતું જે અમારા કાર્યકર્તાઓ હોય એમને ગામો ગામમાં ભાજપ છે દારૂની ગાડીઓ ઉતારવાની પેરવી કરી રહી છે નોટોના બંડલો ઉતારવાની પેરવી કરી રહી છે મારે કાલે સભાઓ છોડીને કેટલીક જગ્યાઓ પર જવું પડ્યું આ સ્થિતિ શું બતાવે છે ભાજપ એટલી બોખલાઈ ગઈ છે ભાજપ એટલી ડરી ગઈ છે કે ચૂંટણી હારી રહી છે એને સંપૂર્ણપણે એવું લાગેલું છે એને કેટલા હથઘંડા અપનાવ્યા ગોપાલભાઈના ખોટો ખોટા વિડીયો બનાવ્યા ગોપાલભાઈની વિરુદ્ધમાં એક એક ષડયંત્ર રચ્યું પછી એમણે બીજા પણ મુદ્દાઓ ભટકાવવાની કોશિશ કરી પણ એક પણ મુદ્દાઓ ઉપર ભાજપના એજન્ડા ઉપર વિસાવદની જનતાએ વિશ્વાસ નથી કર્યો વિસાવદની જનતાએ એટલું જ કીધું કે તમે કામ કરો ને કામના મુદ્દો ઉપર માંગો ભાઈ તમે રોડ રસ્તા નથી કર્યા તમે ખેડૂતોને લૂંટ્યા છે તમે વાંદરવડમાં જે મંડળીઓનું કૌભાંડ કર્યું છે એવા લોકોને ટિકિટો આપી રહ્યા છો તમે અમને લૂંટી રહ્યા છો એવું સ્પષ્ટપણે વિસાવદની જનતા કરી છે મંત્રીઓને ગામમાં ઘુસવા આવી સ્થિતિઓ છે ત્યારે ભાજપ એક નવા હાથકંડા અપનાવ્યા છે પત્રિકાઓ પણ ભરતી કરી છે ભાજપ માની ગોપાલભાઈ ઇટાલિયાને બદનામ કરવા માટે ગોપાલભાઈ ઇટાલિયા એ મજબૂત કોઈ મુદ્દો જ નથી ભાજપ વિકાસના નામે વાત કરી શકતી નથી ભાજપ ભ્રષ્ટાચારના નામે વાત કરી શકતી નથી ભાજપ ચાલુ ભ્રષ્ટાચારી દીકરાઓ જેના છે ને મંત્રી પદ ચાલુ હોય એટલે એ પણ ભાજપ કરી શકતી નથી ત્યારે ભાજપે છેલ્લા હથગા અપનાવ્યા છે ગોપાલભાઈ બદનામ કરવામાં આવે ગોપાલભાઈની ખોટી ખબરો ફેલાવવામાં આવે ગોપાલભાઈ વિરુદ્ધ ખોટી પત્રિકાઓ કરવામાં આવે અમે આ મામલે કાયદાકીય કરીશું અને જે પણ ગુનેગારો હશે એને જેલના સળિયા પાછળ નાખીશું એક વાત બીજું મારે ચૂંટણી પંચને અને ઉચ્ચ અધિકારીઓને મારી વિનંતી કરી છે ડીજીપીને કે મેં સાંભળ્યું છે કે ભાજપે કેટલીક જગ્યાએ દારૂઓની ગાડીઓ ઉતારવાની પણ પેરવી કરી રહી છે દારૂઓની ગાડીઓ હોય કેટલાક નાણાંઓ ફેરફાર હેરફેર કરવાની કોશિશ કરી રહી છે ત્યારે ડીજીપીને ને ચૂંટણી પંચ પંચને ચૂંટણી આયોગને મારી વિનંતી છે કે કડકમાં કડક બંદોબસ્ત રાખે અને આવી કોઈ પણ કૃત્ય લોકતંત્ર માટે સ્વીકાર્ય નથી સાથે સાથે આમ આદમી પાર્ટીએ પણ અંદાજે ચાલીસ જેટલી ટીમો અમે બનાવી છે અત્યારે એ ચાલીસે ચાલીસ ટીમો દરેક ગામડાઓમાં ફરશે જ્યાં પણ ભાજપ વાળો કે ભાજપ વાળાના મળતીઓ કે મળતીયા બુટલેગરો દારૂ વેચશે રૂપિયા વેચશે અથવા તો લાલચો આપવાની કોશિશ કરશે તો એના વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવશે એની અમારી ટીમો છે એ સ્ટેન્ડ બાય રહેશે આગલી રાતે પણ મેં સાંભળ્યું છે કે ચૂંટણીના આગલી રાતે ભાજપના નેતાઓ છે રૂપિયા વેચવાના છે બહુ ત્યારે પણ અમારી લગભગ સો ટીમો મેં તૈયાર કરી છે આગલી રાતમાં એ સો એ સો ટીમો બબે ત્રણ ત્રણ બે ગામની આસપાસ એ એ એક બે એક બે ગામની આસપાસ એ લોકો રહેશે તેના એટલે મારી વિનંતી છે ચૂંટણી પંચને મારી વિનંતી છે ડીજીપી શ્રીને એટલા માટે કે ચૂંટણી નિષ્પક્ષ થાય એ જરૂરી છે પણ ભાજપ એટલી હધે મોખલાઈ લીધું છે ભાજપ એટલી હધે ચૂંટણી હારી રહ્યું છે એટલે આ હથઘંટા ઉપર આવ્યું છે વિસાવદરની જનતાને પણ મારી વિનંતી છે કે અત્યાર સુધી તમે કોઈ પણ ભાજપના ગતકડાઓ જે કર્યા ખોટા વિડીયો ફેલાવ્યા ખોટી પત્રિકાઓ ફેલાવી એમાં ક્યાંય તમે આર્યા નથી એવી જ રીતે હજી છેલ્લા બે દિવસ છે બે દિવસમાં કોઈ પણ ભાજપના હથકંડા પર ભાજપ જે સોશિયલ મીડિયા ઉપર ખોટા ન્યૂઝ ફેરવે ભાજપ ખોટા આક્ષેપો કરે ભાજપ ખોટી પત્રિકાઓ ફેરવે તો કોઈ ઉપર વિશ્વાસ ન કરતા આ એમની જૂની આદત છે જ્યારે જ્યારે ચૂંટણી બાજે વારે છે ત્યારે હાથ ગંડાઓ બનાવે છે એટલે ઉલટાનું જ્યારે જ્યારે ભાજપ આવું કરે ત્યારે તમે ભાજપના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી છે કે તમારા મુદ્દાઓને ભટકાવવા તમારી જ પાર્ટી ઈચ્છી રહી તો તમે પણ ભાજપને મત ન આપતા અને આ ભાજપના નેતાઓ જે ચૂંટણી હારી રહ્યા છે એને ખબર છે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે ભેગા કરેલા રૂપિયા ચૂંટણીમાં વાપરીશું અને પ્રજાને અને જ્ઞાતિ જાતિના આગેવાનોને મોકલીને ચૂંટણી જીતીશું જશો પણ આ વિસાવદરની જનતા એવું થવા દેતી નથી મને પૂરો વિશ્વાસ છે વિસાવદરની જનતાને હું અપીલ પણ કરું છું આમ આદમી પાર્ટીના એક અદના કાર્યકર્તા તરીકે અરવિંદ કેજરીવાલજીના સૈનિક તરીકે અને અહીંના અધ્યક્ષ તરીકે ગુજરાતના કે ગોપાલભાઈ કાલે જેવો મજબૂત લીડર તમને મળ્યો છે ઓગણીસ તારીખે ભલે વાવણી કરવાની હોય વરસાદ થઈ રહ્યો છે પણ મત પહેલા પછી વાવણી અને કારણ કે આ પણ બિયારણ બહુ અગત્યનું છે જો તમે ભ્રષ્ટાચારી બિયારણ જો અહીંયા આપી દેશો વિસાવદરમાં તો એ ભૂલ તમને આજીવન નડશે એટલે મહેરબાની કરી મારી વિનંતી છે કે ઝાડુનો એક નંબરનો બટન છે ગોપાલ ઇટાલિયાનો એ બટન ઉપર બટન દબાવી અને તમારે ગુજરાતના ખેડૂતોનો અવાજ બનવાનો છે ગુજરાતના ખેડૂતો મજૂરો શ્રમિકો દલિતો આદિવાસીઓ જેના ઉપર ભાજપ અત્યાચાર કરે છે એ ભાજપને પરચો દેખાડવાનો છે અને મને પૂરો વિશ્વાસ છે કે મજબૂતાઈથી આમ આદમી પાર્ટી

બિલકુલ એ ભાજપની બોખલાટ છે તમારામાં તાકાત હોય તમે સોગંદનામું કરો ને તમે જે પત્રિકાઓ ફેરવો છો એને સોગંદનામું કરો કે આ કરાવી દેશો તો નહીં કરાવીએ તમે આટલું પેટા ઇલેક્શન જ્યારે વિસાવદરનો આખરી ચરણમાં છે ત્યારે આ લોકશાહીના પર્વમાં જે પ્રકારે ગોપાલ ઇટાલિયાને આવકાર મળી રહ્યો છે આમ આદમી પાર્ટીને આવકાર મળી રહ્યો છે એ જોઈને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને એમના કેટલાક લોકો બોખલાઈ ગયા છે હવે એ લોકો ફેક આઈડી દ્વારા ફેક મેસેજો બનાવે છે ફેક પત્રિકાઓ ફરતી કરે છે અને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે ત્યારે હવે ત્રણ દિવસો છે દિવસો દરમિયાન પૈસા પાવર ડર દારૂ તોળો જોડો તમામ પ્રકારની અહીંયા ખેલ થવાના છે ત્યારે હમણાંની મિટિંગોમાં તો એ લોકો ખુલ્લેઆમ કહે છે એમના ભૂત પ્રમુખોને કે તમે ત્યાં જેટલું તમારાથી થાય એટલું બોગસ પણ કરજો કેમ કે પોલીસ આપણી છે વહીવટી તંત્ર આપણું છે કર્મચારીઓ અંદર જે પણ છે બધા આપણા છે ત્યારે અમે જવાબદાર અને પૂરા ગંભીરતાથી ચૂંટણી આયોગને કહેવા માંગીએ છીએ કે તમે જ્યાં જરૂર લાગે ત્યાં પોલીસને ચાલુ હાલતમાં બોડી કેમેરા સાથે ઊભા રાખજો અમે પણ ચાલીસ જેટલી ટીમો બનાવી છે જે પણ પોલીસ અધિકારી કે કર્મચારી આવી પ્રકારના સમર્થન કરતાં અમને મળશે તો અમે અમારી લીગલી ટીમ એમના પર કાયદેસરની કાર્યવાહી કરશે સાથે જનતાને અપીલ કરીએ છીએ આ લોકોએ ભલભલું અહીંયા અપનાવી જોયું છે એમણે બધા જ પ્રકારના સામ દામ દંડ ભેદ નીતિ અહીંયા કરી છે અમારા પણ કેટલાક આગેવાનોને તોડે છે લોભ લાલચો આપે છે ખરીદી લે છે એમના વિડીયો બનાવે છે મૂકે છે ભલભલું કરે છે ત્યારે જનતાએ જે મન બનાવ્યું છે એ જનતાને અમે કહેવા માંગીએ છીએ તમારે કોઈ પણ જગ્યાએ ડરવાની જરૂર નથી આમ આદમી પાર્ટી તમામ પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે તૈયાર છે અમે તમામ મોરચે એમને લડત આપવા માટે તૈયાર છે બસ તમારે કોઈ પણ પરિસ્થિતિ હોય એ ચાહે વરસાદ હોય વાવણી હોય કે કોઈની ધાક ધમકી હોય ડર હોય સંબંધ હોય કોઈ શરમથી તમને ડરાવાની વાત કરે ક્યાંય તમારે ડરવાની નથી જરૂર નથી તમે તમને જે સંવિધાનિક મત અધિકાર મળ્યો છે ત્યારે આ સંવિધાનિક મતા અધિકારનો તમારે તે દિવસે સવારે વહેલા ઊઠી નાહી ધોઈને ભૂત પર જઈને એક નંબર પર ઈવીએમ મશીનમાં ઉપરના ભાગે એક નંબર પર ગોપાલભાઈ ઇટાલિયા અને એમના ઝાડુનું નિશાન છે જેના પર તમે દબાવીને ગોપાલભાઈને તમારો સહકાર તમારો આશીર્વાદ આપો ગોપાલભાઈ ઇટાલિયા એક એવા મજબૂત લીડર છે કે જે આવનારા દિવસોમાં ગુજરાતમાં એક વિપક્ષના નેતા અને મજબૂત લીડરની ભૂમિકામાં રહેશે સમગ્ર વિસાવદર ભેસાણ અને જૂનાગઢની જનતાનો અવાજ તો બનશે જ પણ આખા ગુજરાતનો અવાજ બનશે તેથી આપ સૌને અમે અપીલ કરીએ છીએ કે હવે વિસાવદરની ચૂંટણીને થોડા દિવસો બાકી છે ગણતરીના કલાકો બાકી છે કોઈ પણ પ્રલોભનોમાં લોભલાલચમાં કે એમના ડરમાં કે એમની કોઈપણ જાતિ લોભામણી લાલચોમાં આવ્યા વગર તમારે નક્કી કરવાનું છે કે તમને કિરીટ પટેલ જોઈએ છે કે ગોપાલ ઇટાલિયા એક બાજુ એમનો અભિમાન છે એક બાજુ તમારો સ્વાભિમાનનો લડાઈ છે ત્યારે સ્વાભિમાનની લડાઈમાં ગોપાલ ઇટાલિયાને મતદાન કરીને વિધાનસભામાં મોકલો એવી અપીલ કરીએ છીએ અને આ ચૂંટણી નિષ્પક્ષ રીતે થાય કોઈના પણ દબાવ વગર થાય એવી ચૂંટણી આયોગને પણ અમે આ આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ ધન્યક્તિ ક્યાં ક્યાં ઉતારવામાં આવે છે દેક્ટરભાઈ કયા ક્યાં દારૂ ઉતારવામાં આવી ક્યાં ક્યાં ઉતાર્યો છે ચૂંટણી છે અને ભારતીય જનતા પાર્ટીથી અમે સારી રીતે વાકેફ છીએ અમે પણ અમારા વિસ્તારોમાં વિધાનસભા અને લોકસભા દરમિયાન ખટારાઓ ને ખટારાઓ એમના તાલુકા પ્રમુખો દ્વારા પોલીસના પેટ્રોલિંગમાં ઉતારતા અમે વિડીયો સાથે પોલીસ ફરિયાદો પણ અમારે ત્યાં થઈ છે ત્યારે અહીંયા પણ એ પૈસાનો પાવર ડર અને દારૂનો ભરપૂર ઉપયોગ કરવાના છે ત્યારે અમે જે પ્રકારે આ વિસ્તારોમાં ફરીએ છીએ અમારા આગેવાનો અમને સચેત કરે છે અને એમણે કીધું છે કે આ વિસ્તારોમાં દારૂના ગાડીઓ પણ આવીને ઉતરી ગઈ છે આવનારા દિવસોમાં અમને જરૂર જણાશે પૂરા પુરાવા સાથે પૂરી જવાબદારી સાથે આપના માધ્યમ પર અમે મૂકીશું આ જ્યાં આમ પાર્ટી છે ત્યાં દબાણગીરી કરે છે ક્યાંક ને ક્યાંક કાકરી ચાળો હુમલા કરવાની કોશિશ છે શું કહેશો કોંગ્રેસ તમે જોઈએ છીએ અહીંયા ગઠબંધન હતું છતાં એમણે ઉપરના નેતાઓએ અહીંયા ઉમેદવાર રાખ્યા છે ત્યારે અહીંયા સીધી લડાઈ ગોપાલભાઈ ઇટાલિયા અને ભારતીય જનતા પાર્ટીની છે અને ગોપાલભાઈ જીતે છે ત્યારે અમે વિસાવદર ભેંસાણ અને જૂનાગઢ ગ્રામ્યની જનતાને અપીલ કરીએ છીએ કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં નથી એટલે તમારો મત કોંગ્રેસને આપીને બગાડશો નહીં ગોપાલ ઇટાલિયાને એક એક મતની જરૂર છે ગોપાલ ઇટાલિયાને મતદાન કરીને જંગી બહુમતીથી જીતાડો એ વિનંતી છે ગોપાલભાઈ એવું કે છે કે અમે અહીંયા જીત સુધી અમે જુનાગઢ રહેશું અમે જિલ્લા માં રહેશું શું કેશો એને ભાજપ એવું કેશ કે ગોપાલભાઈ લોકોને ભરમાવે છે